જો કઈ
બિલા હૈ બિલા.
ઈલા.
નહીં, બિલા.
હું કઈ વહી ગયા તા?
પેલા
આમાં નાખી દઉં.
એમાં નો આવે.
નાખ ને જાય તો નાખ લે.
નો આવે કે.
નાખ લે. કેમ થાય? શોટ લાગે તો કેમ થાય? દાદાને કેતો.
કેમ થાય? હાલ હાલ. શું થયું?
આ બધે પલ્લી ગયા.
એલા.
આમ નજીક બેહો.
એલા હા શિવા.
હેલો યાર, welcome to my new blog. તો શિવભાઈ હવે રમકડા તોડી નાખે છે અને દાદા ભેગી વાતું કરે છે.
હા લ્યો લ્યો, બસ હવે બસ ને. બસ ને બા.
શું કર્યું તે? જો જો જો, આમ જો જો, જોયું? ત્યાં શોર્ટ લાગશે તો કેમ થાય? શોર્ટ લાગે તો કેમ થાય? દાદાને કેતો.
કેમ થાય?
હવે શીખી ગયો છે. કેમ થાય? લે. અને પછી આંખું કેમ થાય? શોર્ટ લાગે તો લે. વાહ. મોઢું કેમ થાય? ઓ, હવે એવું મોઢું કરીને બોલતા હોત ને શીખો છો. હમણાં બોલશે, જો બોલશે, બોલતો એવું મોઢું થઈ જાય. અને આ રમકડાનું શું કર્યું તે?
પલ્લી ગયા.
હે, બધાય પડી ગયા.
પડી ગયા.
એક ટ્રેક્ટર, એક મોટો ટ્રેક્ટર,
જોરથી બોલ, જોરથી,
એક પોલીસની પાસે,
જોરથી બોલ, જોરથી.
જોરથી બોલ.
પછી આમ પલ્લી ગયા.
કોણ પાડી દે છે એ?
ભૂકો થઈ ગયો.
ભૂકો થઈ ગયો. આ 10 દિવસ દાદા ગામડે હતા ને એટલે હવે દાદા ભેગો રમવા માંડ્યો છે. એમ કે પેલા તો દાદા ભેગો બોલતો નતો, હવે પાછું બોલવાનું ચાલુ કરી દીધું છે. પેલા તો રિહાઈ ગયો હતો, રિહાઈ ગયો હતો ને દાદા ભેગો? હે, દાદાથી રિહાઈ ગયો હતો ને?
તને કેસે શિવભાઈ.
શિવ, શિવ, એ શિવ,
જો આમ બોલાવે કાકા, શરદ કાકા બરકે.
શિવ,
આમ જો ને.
દાદાથી રિહાઈ ગયો હતો ને મારો દીકો? હું કરીને વહી ગયા દાદા તને?
ભૂકો થઈ ગયો.
એ ભૂકા થઈ ગયા વાળી. દાદા મૂકીને વહી ગયા હતા ને તને? હું કઈને વહી ગયા તા?
ભૂકો થઈ ગયો.
હું કઈને વહી ગયા તા?
આમ તો ભૂકો થઈ ગયો.
પેલા
આમાં નાખી દઉં.
એમાં નો આવે.
નાખ ને જાય તો નાખ લે, નાખ લે.
નો આવે કે. આ બધું ભટકાને ભૂકો થઈ ગયો એમ કે છે.
હે,
હા શિવા.
બધે હળગી ગયા.
હળગી ગયા.
હાલ બાપા, હાલ બાને કઈ આવે, હાલ હાલ બાને કઈ આવે, હાલ
જા બાને કહેતો જાઓ.
લે. એ શું કર્યું તે?
હા.
હાલ બાપા, હાલ માં દીકરો હાલ.
આ લઈને જાઉં.
એ લઈને જાવ, આ લઈ લે, હાલ બધું હાલ લઈ લે. બા ને કહી દેવા ને આપણે બધા રમકડા લે. જોયે હો કઈ રીતે જો ટ્રેક્ટર તો નીચે નાખ્યું.
હાલ હેઠો ઉતારો થાય, હેઠો ઉતરી હળવું દે, હળવું દે, ઠેકડો નથી મારવો ને.
બધા રમકડા હાથમાં હમા હે નહીં. કેવો કેવો ઠેકડો મારે છે? કેમ ઠેકડો મારતો હતો તું?
આયા પકડાય જો, આયા પકડ, આ પકડ, આ હરિયો,
એ હાથમાં હમા હે તોય જોજો આવે.
આ હરિયો પકડ,
લેતો આય જલ્દી, લેતો આય.
આ હરિયો પકડ, આ પકડ લે.
હવે મોટર ક્યાં લઈશ?
બસ હાલે, એ આયા મૂકી દો, જાઓ.
એ બધું લઈ લે, રેવા દે ને તમે, એને આવડે છે. જો જો લઈ લીધું, જો લઈને આવ્યો, જો જો લઈને આવ્યો, જો
લાય હું આ લૂસી દઉં.
આ તો બહુ ધૂળ કરે.
જો
આનું આવા ચાલો.
આ તો મોટો ટ્રેક્ટર બહુ ધૂળ.
હું હે હું
મોટો ટ્રેક્ટરમાં લોચો થઈ ગયો એમ.
હે
બે ટ્રેક્ટર.
આ કોનું છે?
શું કર્યું એ તો કે બાને,
શું કર્યું?
શું કર્યું તે શિવ?
આ બહુ ધૂળ કરે છે.
બહુ જોર કરે છે.
હા.
એ તો કરે જ ને જોર, એમાં થોડું હાલે કઈ. ટ્રેક્ટર એને ટ્રેક્ટર કે એ ઈ ધોયેલા છે, આમ આખી નો જાને કાંઈ સારું રેવા દેતો નથી, માથે કોગત દઈ દે.
હું તો ડાયો છું કે. કોણ ગાંડું કોણ છે શિવ?
લાય આમ ગાભા લાવો કાક
શિવ ગાંડું કોણ છે મારો દીકરો?
શિવલો.
હે એ બાને હું કેવા હું આવ્યો હતો તું? ઓય
કાંઈ કીધું નહીં તો એ કાંઈ વાતો હવે નથી કરતો, આ હવા મારે છે.
ટ્રેક્ટર લઈને ખસકે એને. આજ દાદા આવી ગયા ને એમાં ભાઈ થોડોક એન દાદા એન પપ્પા એટલે થોડોક આમ હવે જો અહીંથી રમકડા ઉપાડી
હોય કે ન હોય. આ પેલા આમ ક્યાં આ રમકડું તો મેં લઈ દીધું છે મોલમાંથી.
તો એને કઈ ફેર નહીં પડે છે.
કોને લઈ દીધું?
બાય.
તો બાને કેતો ખરા, બધે ભાંગી ગયા તા કેતો ખરા. શિવ શિવ
કાંઈ નહીં, ન બોલે તો મારે એને કીટા છે.
બોલતોય નથી. હવે ટ્રેક્ટર લઈને ખાલી અહીંયા આવ્યો એટલું છે, ટ્રેક્ટર પાછા આમ લઈને વયો ગયો પાછો.
હવે હું એને દીકરો નથી કરવો જો.
એને તું કઈ કહે કે નહીં કે એને કઈ ફેર નહીં પડતો, એ આમ બે રમે છે દાદા ભેગો.
એને હું દીકરો એને કહું, ઓલું કોમ્પ્લેન નો ડબ્બો છે એ એક લાઈ તો લાવો, આમાં છે ઓલું.
એ પાર્કિંગ કર, પાર્કિંગ બધું, આ બધું જો પાર્કિંગ કર્યું, જો આમ જો લાઈન કરી, જો કે પાર્કિંગ કર્યું કે કાકા
ક્યાં પા શું કર્યું? શું કર્યું?
પાર્કિંગ.
લે
શું બનાવશું?
એમાં તો છે જ મમ્મમ છે, એમાં ચોકેટ છે જો. બા એકલા એકલા ખાઈ જાય જો.
બીલું છે. શું છે?
બેસા જલ્દી જો કઈ
બિલ્લા હે બિલ્લા.
ઈલા ઈલા.
ઈલા
ઈલા નહીં, બિલ્લા.
બિલા.
કહું છું ને, હું બોલીને હું સમજે પાછો ગોગડીઓ પાછો થોડુંક હરખું બોલીને જાય ખરા, પાછો બીજી વખત બોલે થઈ.
ઈલા હે ઈલા, બિલ્લા કહું છું, બિલ્લા.
હા ઈલા ઈલા જો પાછો આવ્યો.
બિલી છે, શું છે?
બિલી.
હા,
બીલી ખાવાથી મોઢું કેવું થાય?
ઝાડા હારા થઈ જાય કે.
હવે દોડા રાખશે. વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.